નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ખાલી પેટ દસ વર્ષનો બાળક. આશરે દસ વર્ષનો એક છોકરો રાધાના ઘરનો દરવાજો ખખડાવી રહ્યો હતો. રાધાએ બહાર આવીને પૂછ્યું, શું છે? બાળક: આંટી, શું કહું, તમારા ઘરનું આ ગાર્ડન સાફ કરી દઉં? રાધા: ના, અમારે નથી કરાવવું. બાળક હાથ જોડીને દયનીય લયથી બોલ્યો, પ્લીઝ આંટી, કરાવી લો ને, હું બરાબર સાફ કરીશ. રાધાને દયા આવી ગઈ. એને પૂછ્યું, અચ્છા, ઠીક છે, પણ પૈસા કેટલા લઈશ? બાળક: પૈસા નથી જોતા આંટી, મને ફક્ત જમવાનું આપી દેજો. રાધા: ઓહ, પણ કામ બરાબર કરજે. છોકરો તરત જ સાફ સફાઈ કરવા લાગ્યો. રાધાને વિચાર આવ્યો કે છોકરો ભૂખ્યો લાગે છે, પહેલાં એને જમવાનું આપી દઉં. રાધા જમવાનું લાવી અને બાળકને બોલાવીને કહ્યું, પહેલાં જમવા માટે આગ્રહ કર્યો, પણ બાળકે ના કહી દીધું. બાળક: પહેલાં કામ કરી લઉં, પછી જ તમે મને જમવાનું આપજો, ઠીક છે? કહી રાધા પોતાના કામમાં લાગી ગઈ. એક કલાકમાં છોકરાએ કામ પતાવી દીધું અને કહ્યું, આંટીજી, જોઈ લો, બરાબર સફાઈ કરી છે કે નહીં? રાધા: અરે વાહ, તે તો બહુ સરસ રીતે સફાઈ કરી છે અને માટીના કુંડા પણ એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવી દીધા છે. તું હવે હાથ પગ ધોઈ લે, હું તારા માટે જમવાનું લઈ આવું. છોકરો હાથ પગ ધોઈને આવ્યો. ત્યાં સુધીમાં રાધા જમવાનું લઈ આવી અને છોકરાનું વર્તન જોઈને એને આશ્ચર્ય થયું. છોકરો એના કપડાના થેલામાંથી થેલી કાઢીને જમવાનું વ્યવસ્થિત રીતે ભરી રહ્યો હતો. એ જોઈ રાધાએ કહ્યું, તે ખાધા પીધા વગર જ કામ કર્યું છે, તો અહીં બેસીને જમી તો લે, વધારે જોઈતું હશે તો હું બીજું આપી દઈશ. બાળક: નહીં આંટી, મારી મા ઘરે બીમાર છે. સરકારી દવાખાનામાં દવા તો મળી ગઈ, પણ ડૉક્ટર સાહેબે કહ્યું છે કે ખાલી પેટ દવા ના લેવી. આ સાંભળી રાધા રડી પડી અને પોતાના હાથે જ બાળકની માતાની જેમ પોતાના હાથે બાળકને ખવડાવ્યું.
એની બીમાર મા માટે પણ રોટલી બનાવી અને બાળકની સાથે જઈને તેની માતાને જમવાનું આપવા ગઈ. એને કહ્યું, બહેન, તમે ગરીબ નહીં પણ બહુ શ્રીમંત છો. જે મિલકત, બાળકને આપેલા સંસ્કાર તમે તમારા બાળકને આપ્યા છે એ અમે ક્યારેય પણ નહીં આપી શકીએ. ખબર નથી આ કોને લખ્યું છે, પણ બહુ જોરદાર લખ્યું છે. વાંચીને અંતરમાં ઝણઝણાટી થાય તો માનજો કે અંદર માણસ જીવંત છે. આભાર. આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે હંમેશા જોડાયેલા રહેજો.